સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે 9:30 10 જેવું થયું ને બસ આજે અમારે જવાનું છે ડાંગર ઘૂમરો મારવા કે દુઃખના હમણાં જાઉં જાઉં કરીએ. તે આજ જરાક પરવાર્યા તે ઘૂમરો મારતા આવીએ. આપણે બે ફેરે ફુવારા આકેલતા ને માંડવી ઉપર ઉગે ગઈ, મસ્તીને ઉજરે ગઈ, એ વાંધો નથી. તે જો આ ગયા ને તાતા વરસાદ કાલે જડ મોટો થઈ ગયો, બહુ તો નથી આવ્યું હજો, પણ જડ મોટો માથે માથે કડપલી પલરે ગઈ ને બહુ આવે ગયો. તે એ લીલું થઈ ગયું થોડાક ઓલા પટ પીવરાવાનું હતું ને વરસાદ આવે ગયો જાડ મોટો. તે પછી લાઈન બધી ભેગી કરે ને મૂકી દે, વરસાદ થઈ ગયો એ કંઈ જરૂર નહીં હમણાં ને વરસાદ એવો થઈ જાય તો એ સારું હે, થવાનું જ છે કે આગાહી છે એટલે થાય છે. વાવણીનો વરસાદ જે બાકી છે તો બસ બધા ખેડૂત ઘણા એ વાત જોઈને બેઠો, વરસાદ નથી, બસ એ થઈ જાય તો સારી વાત છે. ઘણા ઉસું મોકરે ખેડૂત બેઠા હોય કે જટો વરસાદ થઈ જાય ને વાવણીયું થઈ જાય તો બસ એ વરસાદની આગાહી હતી થઈ જાય. આજે એવો ગરમો ને ઉકળાટ ને હે, ગરમો ને ઉકળાટ ને હે, તે કદાચ બપોર પછી આવીએ તો આવીએ વરસાદ. કાલે બપોર પછી હતો તે તો તમે ફુવારાને બધી લઈને કટકાને ભેગા કરીને મૂકી દીધા જગ્યાએ. ને આજ જો પરવાર છે ને તે ઘૂમરો મારતા આવીએ. એ કીધું ના કરે તો ઘૂમરો મારે જ આવી કે પછી વરે ખેતરના નવીન કામ જાખીએ, વરસાદ થાય ને નવીન કામ જાખીએ ને બસ એ અમારી પરવાર નહીં આવે તે કે આજ આવો ઘૂમરો મારો કીધું ને સેટ કરે તે હું કાંઈ આમાંથી પરવારીએ ને તો જઈએ. તે આજ જરાક પરવારીએ તે ઘૂમરો મારતા આવીએ ને પછી વરે વરસાદ થઈ જાય ને જરાક વરાપ દઈએ તો વરે હાથીયું ના લઈએ નેદણા મારે ને દઈ ઠાકોરો ગો થવા માંડ્યો. તો બસ હાલો ઘૂમરો મારતા આવીને ના જઈને મળીએ. વહેલી ઉઠીને જો બધું ઘરનું ને ઢોરનું ને બધું કરી લીધું, પરવારે ગઈ ને એ જરાક ઘૂમરો મારતા આવીએ. તો આપણે ભીહુંનું જો કરી લીધું ને બધી ને હબાવથી નાખી દો. હે ઘૂમરો મારતા આવીએ ને આજ બાઇક લઈને જવાનું હે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હાલો આપણે આજે બહાર ઘુમરો મારે આવીએ.
ને ભીંડામાં ભીંડા બનલો બધા તો બધા ઘોલટા થઈ ગયા. લીંગરી ભીંડાની આવી ગયું, બધા ઘોલટા થઈ ગયા ને માંડવી કંઈક આવી થઈ એવડી એવડી હાથી વરાપ દે ને પછી હાથી હલી હાથી હાલે. એ હે ફુવારા જે ધાકેલ દે કોક કોક ને દે ને એ લેવા તો જાય ફુવારા હાકેલ દે એક દી. તે બે દિન પછી જરાક વવઠાઈ ને તો મેં વરસાદ વવઠાય તો પછી આપણી હાથી આંકવાનું રહે નહીં. ઘૂમરો મારતા આવીએ હે. તો હાલો કારીનો ફોન આવે કીધું કે હમણાં કહે કે આવો ને હમણાં ઘૂમરો મારો નહીં કે નેવર્યા હે એમી ને તમે ઘૂમરો મારે જાઓ પછી વરે કામમાં ચડ્યું વરસાદ થાય તો વરે નવા કામ જાય ખેતરના. તો બસ હાલો આપણી ઘૂમરો મારતા આવીએ. રામની રામણા ભાવે થોડાક લેતા જઈએ, સેલા સેલા હે પાછા વરસાદ પડીએ એટલે બગડી જાય, પછી એમ ન થાય રામણા વરસાદ થાય એટલે પછી બગડી
ને પૂરા આવ્યો જાંબુ.
કાલે જે ભેગા કર્યા ને એ જ મીડ્યા પોસા પડવા મીડ્યા રામણા બધી સિઝન પૂરી કર્યું ને.
તો એ જે કસની કેરી આવી છે ને, એ જે કસની કેરી છે એ મોડી પાકે, સુમાહામાં પાકતી હે કા?
આવે ગઈ કે તું.
એ બસ એવી ઈ કેરી બાકી હે કસની. બાકી અમારે જો બધી કેરી થોડી છે હજી આંબામાં તો, પણ હવે ને વરસાદ પડે ને એટલે બધી બગાડ થવા માંડે, ઈર પડવા માંડે પછી. ને બસ આપણે ઢોરનું કરી લીધું ને જઈએ. એ હાલ. આ ઠાવકો વરસાદ લાગે છે, પાણી ભેગું.
ના, ના, એ રેડા ઠાવકા બીજું તો.
વાદળા શેરી ગમે. વાદળા. હા. કોરા ફેરીએ તો સારું. વરસાદ પડે ગયા. અટાણે ભેગા તો વરસાદ જાય એકદમ બસ આવીએ તો કોરા આવીએ તો સારું કહેવાય. વાદળા ડમડમ રહ્યા પાછા વરસાદ કદાચ આવે છે કે નહીં?
હા.
બીજે તો ન પડે તો સારું.
સીતારામ.
કહેવાય કે આવાજ ના પછી બે દી પછી આવી ગયો એટલે ગાડી એવી થઈ જાય છે.
સીતારામ. આજ તો મેં હવે જકુંબેરીઓ ને આવ્યા બસ એ ઓલો કરેગા કે દુઃખ ના આવું આમ કરીને આઈને એવું કરે છે. કામ કરો દાયરો જોતા આ તારું પારું એ માણીલું થતું લાગે છે. હા, બહુ ધોઈડ્યો એને બોલાવી છે તો વાહે વાહે આવે બિચારો.
ના પાડો ડોહા આવવાને હેરાન કરવા કોણ?
સીતારામ.
12 વાગે એટલે એના ઘર ની વાત થયો તો.
ભરત તો ના પાડતો તો કે આવાર નથી જાવ, વરસાદ હવે જકુંબેરીયો ને નથી જાવ. આ રામભાઈ ને જો રાવેલ કોરોના અસરિયા
ક્યાં કાંઈ ઉગાહી નહીં કરતી.
અગાહી હે કે નથી? આ જો વાદરાત છે કે રામભાઈ?
તો બાકી આજ નહીં આવે.
સીતારામ. સીતારામ. હા ભૈયા આવવાના
12 વાગે.
12 વાગે પાછા.
તઈને.
હું કહેતી હતી કે રાંધીને આવવાનું હોય ત્યારે જ બીમાર નહીં આવે.
ના રે ના, જો તો કેવડું થઈ ગયું. એક દિલ્હી ઈ પેલા લીધું તું ગલુડીએ, જો મોટું બધું થઈ ગયું.
ખવડાવે ના રામ ગઈ માં.
રામભાઈ માણહીલું બહુ હે દાદા કામ નામ હે રોકી.
રોકી રોકી
જતો પણ
ફેરો ને ફેરો વાં બેસી જા.
રોકી રોકી. જો ફોટાનો ફ્રેમ મોટી કરી ગોઠવાઈ દીધી એની. મસ્ત લાગે ને દક્ષા હતા આખી દિવાલમાં આવે છે અર્થી બારી ઉપર જો ફેમિલી ફોટો. ને આ મોગલ અહીંથી લેવો તો ઘોડાનો ફોટો, સો ને હાથ ઘોડાનો ફોટો હે ને ફેમિલી ફોટો. આ તો કેસેટ તો યાદ દીજે દક્ષા જ જાન વાર ફેરે ભૂલાઈ જાય. હે હા, હું ભૂલાઈ જાય વાર ફેરે.
અમે ભૂલાઈ જાય.
તો જો દક્ષા બપોરાનું બનાવે, કાં બપોરાનું બનાવો દક્ષા?
સેન્ડવિચ.
તો બસ સેન્ડવિચ બનાવે તો સેન્ડવિચ બનાવવાનો મસાલો બધો તૈયાર કરી લીધો.
હું કીધું વાટ જોઈ.
ના પાડતી હતી કે રાવા દે એટલે નથી બનાવતો. એ જોઈ મેં આવ્યો ને તો એ બધી મસાલાને તૈયાર કરી લીધા. ને એક વાર મેં જકુંબેર્યું કેમ ટ્રેક્ટર આવ્યું કોકનું? મેં હવે અંધન થઈ ગયો ચકુંબેરી નીકળવા દે કામ થઈ.
પુરાઈ જાવ તો મજા આવે.
હા, ઢોર હે જ બિચારા, નકર તો થઈ ગઈ રોકાઈ જઈ. તો બસ સેન્ડવિચ બનાવે દક્ષા, બધા મસાલા તૈયાર કરી લીધા.
જો અમે ચકું બેર્યું આગમાં કેમ જ બર્તન સાણા બર્તન ભેગું કરે છે. વરસાદ આવ્યો છે. હા લે, મેં લેને આવ્યા મહેમાન. મેં લઈને તો આવ્યા, પણ અમારો પૂરી થાય નીકળ્યું કે અમારે નીકળવાનાથી પૂરી થાય. ઘડી કરે આ પછી બાઈક લઈને આવ્યા હતી, પલળતા જઈ, ભીંજાતા જઈ. ને જોતા મટુલાનો વેલો કેવડો થઈ ગયો. પાસે આવીને ત્યાં મોટો બધો જ થઈ ગયો. આંબા બધી ઝાડમાં અસલ ના થઈ ગયું. ઝાડમાં મસ્ત મસ્ત કરી લીધા તમે.
હા, અંબા હોજરી હે.
હા, ઓજરી હે તો અસલ બધે.
ક્યાંક હોજરી હે તે અસલ બનતે.
હા, મોટુલાનો વેલો તો જો.
હે?
મોટુલાનો વેલો.
અરે એ તો હા, આઈ ગયા.
આવી એમાં મોટુલા.
હા, કાં એને માસલો છે.
હમ. જતા હવે આગળ મળે રેટી દે મેં કામ કરી.
સીસાનો આવી ગયો.
નું તો આવતા ને વળી અહીંથી વેલ જાય. હે?
મેં કેટલી કરી.
આ તો જો પાડી, અમારી પાડી જેવડી છે જો ઓગાર વાળા.
અમારે તો ઘરે ગઈ.
એવી જ છે અમારી.
તમારે તો અસલ હે.
ના ના, એ તો લાગે.
વિડીયામાં.
એ તો લાગે વિડીયો.
આ તો હવે
હાર તો દીવ દીવ લાગે છે.
એક જણ હાજી હતી. માં વિડીયામાં જોઈએ તો.